શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ગોળના ગળ્યા પુડલા. ચાલો આપણે પુડલા બનાવવા માટે પહેલાં ગોળ લઈશું. આપણે એક વાટકી આપણે ગોળ લીધો છે, તો એની સાથે આપણે બે વાટકી લોટ લેવાનો છે લેવાનો છે ઘઉંનો ઝીણો દરેલો, આપણે રોટલી માટે જે લઈએ એ એ લોટ આપણે લેવાનો છે અને આપણે પાણી લેવાનું છે. ચલો આપણે એક વાટકી ગોળ નાખીશું. તો આપણે એને સામું બે વાટકી આપણે પાણી નાખવાનું છે. આપણે બે વાટકી પાણી નાખ્યું છે. હવે આપણે આને આ રીતે હલાઈવાત કરવાનું છે. ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે આને ગરમ કરવાનું છે, વધારે નથી કરવાનું. ચાલો આપણો ગોળ ઓગળી ગયો છે, જો સરસ ઓગળી ગયો છે ગોળ. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણે આને નીચે લઈ લઈશું. આપણે હવે બે વાટકી લોટ લઈશું. તો આપણે એક વાટકી લીધો અને આપણે આ બીજી વાટકી લોટ લીધો. પાણી ગાળીને નાખવાનું છે, કારણ કે આ ગોળમાં કાંકરી કે શેરડીના સોતા કે એવું આવતું હોય છે, એટલે ગોળ હંમેશા ગાળીને જ લેવાનો છે. ગોળ આપણે એકદમ ઝીણો સમાર્યો હતો એટલે સરસ ઓગળી ગયો છે. આ રીતે થોડુંક થોડું પાણી લેતું જવાનું અને કરતું જવાનું છે, એકારે નથી વેડી દેવાનું. આ ગળ્યા પુડલા પહેલાં આપણા દાદીમા વખતમાં વધારે બનતા હતા. પહેલાં તો આ પુડલા બહુ જ બનાવતા હતા. ગમે તે કંઈ રામનવમી કે એવું કંઈક હોય ત્યારે આપણા દાદી મમ્મી એ લોકો વધારે બનાવતા હતા. અમે પણ ગામડે જઈએ એટલે મમ્મીને કહેતા કે મમ્મી ગળ્યા પુડલા ખાવા છે, ગળ્યા પુડલા બનાવો. અને ચૂલા પર બનાવતા એટલે એનો તો સ્વાદ જ એકદમ અલગ આવતો હતો. આમાં તમે ઇલાયચી નાખી શકો છો, વરિયાળી વરિયાળી પણ નાખી શકો છો, તમે સફેદ તલ પણ નાખી શકો છો. આપણે આમાં કાંઈ નથી નાખવાનું, કારણ કે આ રીતે સરસ લાગે. પહેલાં આપણે દાદા દાદીને એ લોકો બનાવતા હતા, દાદીઓ પુડલા, ત્યારે વરિયાળી કે ઇલાયચી કોઈ વસ્તુ નહોતા નાખતા, આ રીતે એમને જ બનાવતા હતા. આ અંદર ગાંઠો ના રહે એ રીતે. પાણી હંમેશા ગરીને લેજો, ઘરે વિના પાણી લેતા નહીં.
ચાલો, આપણે પુડલાનું બેટર તૈયાર થઈ ગયું છે. જુઓ, આ રીતે સરસ થઈ ગયું છે. હું તમને ચમચેથી બતાવું કઈ રીતે ઠીક રાખવું આપણે. જો આ રીતે પડે એ રીતે આપણે રાખવાનું છે. તો હવે આપણે આના અડધી કલાક જેવું ઢાંકીને રાખીશું, પછી આપણે બનાવીશું પુડલા. ચાલો, આપણે પુડલા ઉતારવા માટે નોનસ્ટિક પેન મૂકી દીધું છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખીશું. આપણે આ રીતે કોટનનું કપડું લેવાનું છે અને આ રીતે એને ગ્રીસ કરી દેવાનું છે બધી જગ્યાએ. તમે સાદી તવીમાં પણ આ પુડલા બનાવી શકો, એને આ રીતે કરી દો એટલે નોનસ્ટિક તવી જેવી એ તવી થઈ જાય છે. હવે આપણે પુડલો ઉતારીશું. આ રીતે આપણે નાખવાનો છે અને કંઈ હલાવવાનું નથી, તો બહુ સરસ થઈ જશે તમારો પુડલો. હવે આપણે સહેજ સહેજ આ રીતે કરવાનું એટલે મેળે મેળે પુડલો થઈ જાય. જો સરસ પુડલો થઈ ગયો છે આપણો. હવે આપણે આમાં સાઈડમાંથી થોડુંક થોડુંક તેલ નાખીશું. તમે ઘી પણ નાખી શકો છો. આ પુડલા ચાચરમાં પણ બહુ સરસ બને છે. મારી મમ્મી ચાચરમાં બનાવતા હતા. પહેલાં અમે ઉનાળા વેકેશનમાં જઈએ એટલે મમ્મીને કહેતા કે મમ્મી તું પુડલા બનાવ. પુડલા બહુ સરસ બનાવતા હતા મારા મમ્મી. અત્યારે મમ્મીની ઉંમર થઈ ગઈ એટલે હવે નથી કહેતા, નહીં તો બાકી પહેલાં તો જઈએ એટલી વાર પુડલા ખાવાની જ માંગ કરતા હતા. બીજું કાંઈ નહીં પણ મમ્મી પુડલા ખવડાવો એમ જ કહેતા અમે.
Five.
ચાલો, તમે જોઈ શકો તો જો ઉપરથી કેવું સુકાઈ ગયું હોય એવું લાગે છે. એટલે હવે આપણે આને વારી લઈશું. જો એકદમ છૂટો પડી ગયો છે. આ રીતે આપણે આમાં લઈ અને આ રીતે વારી લેવાના. જો કેવો સરસ જારી જારી દેખાય છે. જુઓ, બહુ મસ્ત આપણો પુડલો એક બાજુથી થયો છે. હવે આપણે આના ઉપરથી તેલ લગાવી દઈશું. આ પુડલામાં ગોળ નાખવાની કણકસર ના કરતા, નહીં તો જો મોરો પુડલા થશે તમારા તો ખાવાની મજા નહીં આવે. ગોળ પર એક વાટકીથી વધારે નાખજો પણ ઓછું ના નાખતા. આપણે બે વાટકી લોટ લીધો હતો તો આપણે એક વાટકી ગોળ નાખ્યો હતો, તો એનાથી તમે થોડુંક વધારે નાખજો પણ ઓછો ના નાખતા ગોળ. ગોળને આપણે સીણીને લીધો હતો એટલે ફટાફટ ઓગળી જાય.
Five.
ચાલો, અને આને હવે આપણે બીજું પરખું ફેરવી દઈશું અને આની ઉપર પણ આપણે તેલ લગાવી દઈશું. તેલ આમાં સરખું લગાવવાનું હોય છે. તમને ઓછું ગમતું હોય તો ઓછું લગાવજો, પણ સરખું તેલ કાં ઘી હોય તો જ સરસ લાગે છે આ પુડલા, નહીં તો ચબ્બડ થવાની ઓલી રહેશે, કારણ કે અંદર આપણે તેલ નાખવાનું હોતું નથી, એટલે ઉપરથી તમે સરખું તેલ નાખવાનું હોય છે. આવી જ રીતે આપણે બધા પુડલા બનાવી દઈશું.
ચાલો, આપણા ગોળના મીઠા પુડલા તૈયાર છે. તો તમને આ પુડલાનો રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવો અમારા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે.